અને અહીંયા વિક્રમભાઈએ વાત કરી, હું તમામ અધિકારીઓને કહું છું કે યાદ રાખજો, એક એકનું વીડિયો રેકોર્ડિંગ પણ હું ત્યાં મંગાવું છું. મને પ્રદેશની જવાબદારી છે, આખો ગુજરાત ફરવાનું હોય, ડબલ રોલ કરું છું. હમણાં ખંભાળિયાની વિઝિટ ઓછી થઈ ગઈ તો એમ ન માનતા કે રાજ રેટું થઈ ગયું. ટાઈગર અભી જિંદા હૈ. અને છાલ ઉખાડી નાખી, સમજી લેજો. તમને શાસક પક્ષો તો તમારી બદલી કરાવી શકશે, મારામાં તાકાત છે. આઈપીએસ અમને જેલમાં નખાવી દીધા છે, મારો રેકોર્ડ તપાસી લેજો. એટલે ક્યારેય ભૂલ ન કરતા. ચૂંટણી પંચ ચૂંટણી પંચની કામગીરી કરે, અધિકારીઓ અધિકારીની કામગીરી કરે. અને આજે નહીં, હજી પણ સાડા ત્રણ વર્ષ સુધી, દોઢ વર્ષ તો નીકળી ગયો, મામાનું સપનું અધૂરું રહી ગયું. તો મને દુઃખ છે, મામાને દુઃખ છે. મામા એવું કીધું હતું કે સુદાનભાઈ જ્યારે આવશે ને ત્યારે ખંભે લઈને હું નીકળીશ, પણ તમે સમજી ન હોય ગયા. સાચું કે નહીં? પણ ચિંતા કરવાની જરૂર નથી. આ ટાઈગર હજી એકતાલીસ વર્ષનો જ થયો છે અને ડોહો ચિમોતેર વર્ષનો છે. સામે મેદાન બરાબરીનું થાય. જે જે વ્યક્તિઓએ મામાએ એક ઇશારો કર્યો કે કોણ હરાવે છે, કોણ હરાવે છે, તો તમે એમ માનો છો કે આજે કદાચ તમે સત્તાની દલાલી કરીને હરાવવા આવશો તો કાલે કોઈની સત્તા કાયમી નથી રહેવાની. પછી હિસાબ તો વ્યાજ સાથે પણ થાય.